અવારનવાર ચર્ચામાં રહેતી કીર્તિ પટેલ આજકાલ ખજુરભાઈની પાછળ હાથ ધોઈને પડી ગઈ છે તેમણે ઇન્સ્ટાગ્રામ પર વિડીયો શેર કરતા ખજુરભાઈ વિશે ખૂબ જ ખરાબ વાત કરી છે ખજુરભાઈ ખૂબ જ સારા સ્વભાવના માણસ હોવા છતાં તેમના સામે મોરચો ખોલ્યો છે લાખો લોકો કીર્તિ પટેલનો વિરોધ કરે છે છતાં કીર્તિ પટેલ કોઈનાથી ડરતી નથી અને પોતાની ઈચ્છા મુજબ જ કામ કરે છે થોડા સમય પહેલાં પણ તેમણે ગોંડલ સ્ટેટના મોટા રાજકીય રાજદીપસિંહ સામે પણ પંગો લીધો હતો અને આજે ફરી ખજૂરભાઈ સાથે પંગો લીધો છે મિત્રો હવે સવાલ એ થાય છે કે આખરે કીર્તિ પટેલ કોનો પાવર લઈને ફરે છે કે ગુજરાતમાં સારા સારા વ્યક્તિને પણ તેનાથી ડરવું પડે છે કહેવાનો મતલબ એ છે કે કીર્તિ પટેલ કોણ છે તે કેવું કામ કરે છે શું છે આ પાછળનું કારણ મિત્રો વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ છે આજે તમને કીર્તિ પટેલ વિશે ઘણું બધું જાણવા મળશે આજે કુલ છે અસલી પોલ તેથી ધ્યાન ત્યાં વિડીયો અંત સુધી જરૂર જુઓ શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો મિત્રો સૌ પ્રથમ આપણે જાણીશું કે કીર્તિ પટેલ અને ખજૂરભાઈનો વિવાદ શું છે અને પછી આપણે વાત કરીશું કે કીર્તિ પટેલની પાછળ કોનો હાથ છે મિત્રો કીર્તિ પટેલે આ મુદ્દે સોશિયલ મીડિયા પર એક વિડીયો પોસ્ટ કર્યો જેમાં તેમણે ગરીબોના મસીહા સમાન ખજૂરભાઈને ખુલ્લો પડકાર ફેંક્યો છે ખજૂરભાઈને ગલત સાબિત કરતા તેમણે જણાવ્યું હતું કે ખજૂરભાઈ એક નંબરનો ચાલુ માણસ છે તે પૈસા માટે આવું કરે છે તેને ઓસ્ટ્રેલિયા અમેરિકા જેવા મોટા મોટા દેશોમાંથી પણ ફંડ મળે છે લોકોનું ઘર માત્ર ચાર પાંચ લાખમાં બનાવે છે અને બિલ વીસ લાખનું બતાવે છે ખજૂરભાઈ ખુલ્લે આમ જનતાને લૂંટે છે તેમણે એવું પણ જણાવ્યું હતું કે ખજુરભાઈનું અનેક છોકરીઓ સાથે લપડું પણ હતું તેમાં કિંજલ દવેના ભાભીનું નામ પણ સામેલ છે મિત્રો કીર્તિ પટેલ અવારનવાર પોતાની બટક બોલી થી ચર્ચામાં રહે છે તેઓ કોઈ પણ વ્યક્તિ સાથે પંગો લઈ લે છે તો ચાલો મિત્રો આપણે જાણીએ આખરે કીર્તિ પટેલ કોણ છે મિત્રો ઇન્ટરનેટ પર ઉપલબ્ધ માહિતી પ્રમાણે કીર્તિ પટેલ એક સમયે ફેશન વિડીયો ઇન્સ્ટાગ્રામમાં ત્યારબાદ તેમને ખાસી એવી લોકપ્રિયતા મળતી ગઈ કીર્તિની લોકપ્રિયતા સાતમા આસમાને પહોંચ્યા બાદ તેમણે ક્યારેય પાછળ વળીને જોયું નથી કીર્તિ પટેલ ખૂબ જ ટિકટોકમાં વાયરલ થઈ હતી ત્યારબાદ અનેક સોશિયલ મીડિયા ઇન્ફસર બની ગઈ છે શરૂઆતમાં માત્ર કોમેડી વિડીયો બનાવી કીર્તિ પટેલ હવે વધારે વિવાદોથી ઘેરાયેલી રહે છે એની માટે ડાયલોગથી ફેમસ કીર્તિ પટેલને ટ્રોલરો ટ્રોલ કરવાનો મોકો છોડતા નથી અગાઉ પણ હાથી અને મુદ્દા મુદ્દાને લઈને વિડીયો બનાવ્યો હતો અને જેના કારણે ઘણા વિવાદો ચર્ચાયા હતા આજે કીર્તિ પટેલના ફેસબુક પર બે મિલિયનથી વધારે ફોલોવર છે અને ચાકવર્ગ પણ ખૂબ જ મોટો છે જ્યારે તેમના ઇન્સ્ટાગ્રામ પર તેમને એક પોઈન્ટ ત્રણ મિલિયનથી વધારે ફોલોવર છે સામાજિક પ્રતિક્રિયા કીર્તિ પટેલના આવા વિડીયો બાદ સોશિયલ મીડિયામાં ભારે ચર્ચા ઉઠે છે સમર્થકો વચ્ચે સોશિયલ મીડિયા પર વિવાદ શરૂ થઈ જાય છે જોકે કે બાદમાં કીર્તિ પટેલ આ વિડિયો ડિલીટ કરી નાખે છે